ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ તુલસી જો હોય તો પૂજીએ રે, આજ તુલસી જો હોય તો પૂજીએ રે. બાવળ પૂજ્યા ન પૂજાય, બાવળ પૂજ્યા ન પૂજાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ પોપટ હોય તો પાડીએ રે, આજ પોપટ હોય તો પાડીએ રે. કાગડા પાડ્યા ના પડાય, કાગડા પાડ્યા ના પડાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ કાગળ હોય તો વાંચીએ રે, આજ કાગળ હોય તો વાંચીએ રે. કરમ વાંચ્યા ન વચાય, કરમ વાંચ્યા ન વચાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ કુવાય હોય તો ગારીએ રે, આજ કુવાયો હોય તો ગારીએ રે. દરિયા ડોળિયા ન ડોળાય, દરિયા ડોળિયા ન ડોળાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ ખેતર હોય તો ખેડીએ રે, આજ ખેતર હોય તો ખેડીએ રે. ડુંગરા ખેડિયા ન ખેડાય, ડુંગરા ખેડિયા ના ખેડાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. આજ વવારું હોય તો રોકીએ વારું હોય તો રોકીએ રે.
રે, આજ
દીકરી રોકી ના રોકાય, દીકરી રોકી ના રોકાય. આજ મેળો ભરાયો મારા શિવનો રે, આજ મેળો ભરાયો મારા શિવનો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.